Happy birthday Nakul.
Thank you.
જો આજે નકુલનો બર્થડે. અત્યારે આપણે જમીન નીકળી ગયા. ઓલા ભવલા પીછે આવી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણે જો ઉઠીને રેડી થઈ ગયા છીએ અને અત્યારે ચા નાસ્તો પીવા બેઠા છીએ આપણે, ચા ભાખરી. અને મમ્મી પણ અત્યારે રેડી થઈ ગયા છે. Good morning mummy.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તો હવે અત્યારે આપણે ચા નાસ્તો કરી લઈએ. મીત પણ હમણાં આવે છે. પછી આજે નકુલનો બર્થડે પણ છે, તો હમણાં એને વિશ કરવા પણ જઈએ આપણે અને પછી આગળ મળીએ નકુલને પણ. મિત્રો, અત્યારે આપણે નકુલની કેક લેવા અહીંયા પહોંચી ગયા હતા અને અહીંયા એની કેક રેડી થાય છે અને આપણે લોકો, હું ને મામી આવી ગયા હતા. Happy birthday Nakul.
Thank you.
જો આજે નકુલનો બર્થડે છે અને આપણે એના ઘરે પહોંચી ગયા છે અને આ એનું બર્થડે ગિફ્ટ છે. નકુલ, તે તો મોટી મોટી સાયકલ લઈ લીધી હો.
હા,
કેવું લાગ્યું તારું બર્થડે ગિફ્ટ?
મને તો બહુ મજા આવી.
અને આજે નકુલે કીધું તું એટલે સ્પેશિયલ વ્લોગ બનાવ્યો છે આપણે. તો તું કાંઈ કે હવે, તે કીધું તું ને વ્લોગ બનાવવાનું, તો શું કહીશ તું વ્લોગમાં?
હા,
આજે નકુલનો બર્થડે છે એટલે એના બધા ફ્રેન્ડ્સ આવવાના છે
કઈ નહીં, બસ લાઈક સબસ્ક્રાઇબ કરજો.
અને એના બધા ફ્રેન્ડ આવવાના છે આજે, નહીં
આવવાના.
આવવાના છે? સારું સારું. મિત્રો, અત્યારે જો આપણે ડેકોરેશનનું કામ ચાલુ કરી દીધું છે અને અહીંયા આપણા ફુગા ફૂલાઈ ગયા. જય ખોડિયાર દાદા, જય ખોડિયાર બા.
જય ખોડિયાર.
અને અત્યારે હું ફુગાને એવું ફુલાવું છું અને અત્યારે આપણે ડેકોરેશનનું કામ ચાલુ કર્યું છે. આગળ બતાવીએ આપણે કે શું શું કરીએ છીએ.
તો મિત્રો, અહીંયા આપણની સાથે ક્યારના ડેકોરેશનમાં મદદ કરવા માટે આ બે જણા આવી ગયા છે, પ્રિયા અને નંદન. જય ખોડિયાર, જય ખોડિયાર. અને પ્રિયાએ પહેલો ફુગ્ગો ફુલાવ્યો છે, પહેલો. જિંદગીમાં પહેલો. નંદન શું કહે છે?
જિંદગીમાં પહેલો.
અહીંયા પહેલો ફુગ્ગો એને ફુલાઈ દીધો છે. Happy birthday Priya.
Thank you.
અને આ ઉપરથી પડ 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 થાય છે. જો, હેપીમાંથી બર્થડેમાંથી ટી જતો રહ્યો છે, બર્થડે થઈ ગયું છે, બર્થડે બર્થડે. અને ઉપર બલૂન્સ નીકળતા જાય છે. હવે ફટાફટ લગાવીને આ સાફ સાફ કરીને આપણે હવે જલ્દી જલ્દી સાફ કરીને છોકરાઓને બોલાવી દઈએ, નકર આ તો પડ પડ જ કરશે, હે ને? હમ હમ. એક મિનિટ ઉભા રહેજો, ઉભો રહેજો, 2 મિનિટ ખસી જાઓ.
આ વિડીયો ચાલે.
લે તું આમ. ફૂંક ન મારતો.
હવે મમ્મી આવે છે હો.
વેદુ, વેદુ.
કાકા, નામ શું આનું?
JBL party box.
मैं दूं
એ જ પડી ગયો, એ જ પડી ગયો.
ચલો ભાઈ, ચલ.
Happy birthday.
To you. Happy birthday to you. Happy birthday, dear Nakul. Happy birthday to you. May God bless you. May God bless you. Happy birthday, dear Nakul. Happy birthday to you.
બધું સાફ થઈ ગયું. આઈ ગયો.
એ વાગશે વાગશે લે પણ. અરે આય લગેગી इसको.
ડન ડન, આઈ ગયો.
શું થયું?
અરે બધા
સારી બધી મહેનત કરી.
મિલન એકલો ગયો તો નહીં?
યાદ નહીં હવે
તું ઊભો રહી અહીંયા વચ્ચે.
હા તો જતો આવું.
ફોટો પડાઈને જાવ, આવી જાવ.
હા હા.
ના, તમે આમ નકુલ બાજુ આવી જાઓ.
લાવો.
હાલો, આ લો નકુલ, આમ આવી જાઓ. લો મી જતા રહો. તું આ પકડ.
અરે ભાઈ કે તમે જતા
એ બે ભાઈ જવા દે ને પેલા.
હા હા, જા.
જતા રહો ફટાફટ.
Okay done.
ફટાફટ ડન કહેવા માંડો એટલે નીકળે.
શું ખાવું, બેટ કે બોલ? બેટ્સમેન કે બોલર?
લે ઓય કીર્તન, જલ્દી.
હારું હારું હે. ઊંધું ઊંધું બેટા.
ઓય ઓય, લે જઈને માર.
જયલમ, ચાલ તું.
આ તું કા આવી ગયો?
બોલર છે ને બે જણા.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા, લઈ લે.
હા હા, ઈ તો કટ.
લઈ લો ના હોય તો.
હાલે તું યાર.
આ નાની નાની છોકરીઓનો ફોટો પાડ લો. છોકરીઓનો, હા, આ બધી છોકરીઓના છોકરાઓના એક ગ્રુપ બનાવી દો.
હા, એક ગ્રુપનો ફોટો લઈ લઈએ ખાલી, એમનો બધાનો ભેગો કેક પછી.
આવતા રહો બેટા, અહીં ઊભા રહો. એ બધા બેસી જાઓ અહીંયા.
અહીંયા બધા આવતા.
એ
અહીંયા બેસી જાઓ બધા. ચાલો બેસી જાઓ જલ્દી.
હું જઉં, હું જઉં.
એ મોટા રહ્યા ને એ નીચે બેસે અને નાના છોકરાઓને ઉપર બેહાડવાના એટલે ફોટા આવે. હા હા, ઊભા રહો તમે, ઊભા રહો. બસ અહીં આગળ આવતા રહો, ચલો. એ આગળ આવતા રહો.
અરે આટલો આટલો દે યાર.
બસ ઊભા રહો હવે. અહીં આવતી રે, અહીં આવતી રે. આમાં અહીં આવતી રે. તું આવતી રે આ બાજુ. તું આવતી રે. એ બેટા, આમાં આવી જાઓ.
જલ્દી જલ્દી આવી જાઓ.
બસ બસ,
ચા આવતી રે.
તમે ઊભા રહો અહીંયા. ઊભા રહો અહીંયા આગળ.
હાય હાય.
ઉભા રહો, નીચે બેહી જાઓ.
ના ના, બસ આવી ગયું. પણ પાછળ જે હતું એ બધું જતું રહ્યું, આવી ગયું. એવી જ છે, મસ્ત. દિવાલ જોઈ શકો છો ને?
દિવાલ કોરે કોરી થઈ ગઈ છે અને આ જો પેલી આને બધા કચરો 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 કરી નાખ્યો છે.
દિવાલ કેટલી કલાકોની મહેનત.
નાના નાના છોકરાઓ એ બધાએ ફટાકડાની જેમ બલૂન ફોડ્યા.
તો મિત્રો, જો અત્યારે આપણે બધા કામ પતાવીને કેકને એવું કટિંગ કરીને જમવા માટે નીકળ્યા છીએ અને આપણી સાથે છે આ મિત્રો. Hello hello guys, guys,
Hello
Guys,
birthday boy, guys, birthday boy, hello hello, hi hi.
birthday boy બોલાવે.
અને હવે આપણે પીઝા ખાવા માટે જઈએ છીએ અને ત્યાં જઈને મળીએ.
તો અમે અહીંયા હોટલમાં પહોંચી ગયા છીએ અત્યારે અને હવે આપણે જમવાનું સ્ટાર્ટ કરવાના છીએ. અહીંયા બધા એટલા બધા ખુશ છે અને મામા ફોનમાં મથે છે અને મામા પોતાનું ધ્યાન આપણી તરફ કરી અને એમનું સિગ્નેચર સ્ટેપ કરી દીધો છે અને બધા અત્યારે ખુશ છે.
નકુલ અને જૈનમ બંને મસ્તીમાં ખાવાનું પણ ભૂલી ગયા. અને અત્યારે આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને બધા પીઝા કરતાં વધારે તો આચર કુચર ખાવામાં જ ધ્યાન છે બધાનું.
સારું.
અને અહીંયા નંદન પીઝા અલગ જ સ્ટાઇલમાં ખાય છે. બધા ધ્યાન અત્યારે ખાવામાં જ છે.
તો મિત્રો, અત્યારે આપણે લોકો જમીન બહાર નીકળી ગયા છીએ અને આ બધાને પૂછીએ કેટલાક પીઝા ખાધા. એ ઉભા રહો. અત્યારે આપણે જમીન નીકળી ગયા છીએ અને આ લોકો બધા જમી લીધું સરખું.
Yes.
Yes.
મને તો ખાવા જ ના દીધા, મારું તો પેટ બગડ્યું. જલ્દી આપણી જ વાતો કરે, જલ્દી ચલો લે.
તને ખાવા દીધા? તમે તે કેટલા ખાધા?
મેં તો બે જ. ચાર.
જાને હવે.
ચાચુમાં.
આની
બે.
તે વધારે ખાધા.
આની તબિયત ખરાબ હતી તોય આણે ચાર ત્રણ ખાધા અને મારી તબિયત સારી હતી તોય મેં પાંચ ખાધા.
ના, બે જ.
હા, તો વધારે ખાવા જોઈએ તારે.
ભૂખ નથી.
I have four.
બીમાર હતો તોય આટલા બધા ખાધા.
कहना क्या चाहते हो?
બીમાર નહીં તો હેલ્થ કોણ?
4 4 4.
તો અમે અહીંયા અત્યારે જમી અને હવે આવ્યા છીએ સૂપ લેવા માટે. વિજય મામા માટે સૂપ લઈ જવાનો છે. તે હોટલમાં ઊભા છીએ સૂપ લેવા માટે.
ઓલા ગિફ્ટ છે આપી દે. તારું જૈનમ આપી દે તું, ઓલું નાનું જૈનમ આપો પેલા.
એ જઈને બંદૂક મૂકી દે બિયાર.
અલે જૈનમ, તું તારું ગિફ્ટ આપી દે.
લે હવે.
ઓય, તું તારું ગિફ્ટ આપને. તો આપણે નકુલના ગિફ્ટ એને આપીએ છીએ. જોઈ લે નકુલ, શું છે ખોલીને.
ખોલો હવે, ચલો.
મોઢું તો સારું, સ્માઈલ તો કર.
એ બાને હમણાં આખા
હા, મોટો ગાડી છે એવી બંદૂકમાં ઠેકાણા ના હોય, ફૂટી જાય.
એક આંખ જતી રહી હોત. એટલે જબરો વરસાદ પડ્યો
બસ બસ, ખોલે.
ત્યાં નતો મણિનગરમાં.
મેં તો કઈ
મંગળિયું લાવે.
ના બે
દાદા તો ઇજ્જત કાઢી.
બંગડી નહીં, કડવું હે.
યાર, તરત એવું ન કહેવાય.
કડવું હે ને.
કડવું એ મસ્ત નું.
કેવું લાગ્યું નકુલ તને?
કોણ એને પડી, એને તો કડું કીધું યાર.
મને તો સારું લાગ્યું.
એને તો બરોબર જ કીધું.
ખોલીને પહેરીને જો.
પહેરજે. ચાંદીનું વાળી
હાથમાં નાખતો તારે.
મને ખબર છે, સ્પાઈડરમેન વાળી ખબર છે.
થઈ રહ્યું, થઈ રહ્યું. પછી અત્યારે તો એને અમથું મૂકવાનું છે એવું.
ભાભી, એક ગિફ્ટ ખોલે કઈ.
એક એક બીજી આશા રાખી
મમ્મીએ કીધી હતી.
જો નકુલ, આ બે માં શું હશે તું વિચાર.
એ બહુ સારું કર્યું.
એ મને વિચાર, મને ખબર નહીં.
નહીં, તે બહુ એવું નહીં, એમાંય માગે તો હાલવાનું જ નહીં, કોઈ બી હોય.
અરે વિચાર, બે ત્રણ નામ, બે ત્રણ નામ વિચાર.
આમાં વોટર બોટલ.
પછી કેવું થાય ખબર છે? કોઈ બીજી વખત આવે એટલે ગિફ્ટની કોઈ એને આશા એટલે હાથ તૂટે ને તો છોકરું નિરાશ.
શું? મને ખબર છે. ચમ કહું? એ મને નહીં ખબર.
ગેસ તો કર, બે બે છે.
એવું ના હોય.
એક તો ગેસ થઈ ના બે.
મને નકુલ
અરે અત્યારે પછી કેજો હવે એને બે ગેસ કરે છે.
સાચી ચેન વાળી. સોનાની ચેન.
સોનાની ચેન, સોનાની ચેન.
હા,
હા, એટલું બજેટ આવશે તો આપશું. સોનાની ચેન. તું વિચાર તો કરી, સ્પાઈડરમેન ના બોક્સમાં સોનાની ચેન થોડો.
સ્પાઈડરમેન નો ગ્લવ્સ.
હા, હે
સ્પાઈડરમેન ના ગ્લવ્સ.
ના, ખોલે, ખોલવા દો, ખોલવા દો.
હવે ખોલવા દે ને, ખોલવા દે.
બે ખોલ. આ પેલા નાનું ખોલ, પછી મોટું
હા,
હા, પેલા
ખોલ.
11 વાગ્યા પૂરું કરી દો.
મોટું પકડે લો, મોટું પકડા તો.
હા હા,
એ પેલું સ્પીકર બંધ કરી દેજો, હું તો ભૂલી ગયો. કરી દીધું.
કર્યું મેં કર્યું, તાર પપ્પાની વાત ચાલુ છે.
એ કાલ પેલું માઇક લેતો આવજે ને બકા.
માઇક લેતો આવજે.
સવાર તું જાય ને એટલે અહીંયા મૂકીને જજે. હું મારા રીતે
પૈસા માટે સાંજે જ ટેસ્ટ કરવાના,
આમાં નહીં ખબર, આમાં ખબર.
હા, સાંજે કરીએ.
સાંજે જ કરવાના છે.
કપ જ છે આમાં તો.
એ બીજું તો ખોલ, પણ એમાં કપ છે તો કેવો છે, શું છે એ તો જોઈ લે.
એ મને તો ફરારીનો લાગે.
લે, પણ તું તો શાંતિ રાખ.
ખબર પડી ગઈ. કપ આપ્યો તો સિમ્પલ ના આવે.
એમની દુકાનના અંદર જેવા કપે એ બધા.
હા,
બસ ઉપરથી ખોલવામાં જ ને.
અચ્છા,
આ બોક્સ ખોલ ને.
ફરારીનો હશે મને તો સાચું લાગે. ફરારીનો ને.
કેટલા વાળું, કેટલા?
ઓ વાવ, ફરારીનો કપ.
જો
લે હવે આ ખોલ.
મારા તો તમે આમને કહું એટલે મોકલો તો સહી કરીને હું મોકલી દઉં.
આમાં ખબર, આમાં તો ખબર જ છે.
માસા કાલ 15,000 લાગ્યા.
મારા કેટલી પત્તર ઠોકી નાખી.
કોને આને ફાડી દેજો.
પણ હવે ઓનલાઈન જોતા નહીં તમે ઓનલાઈન.
ફાડ નાખ હવે.
હવે ફાડી નાખ, શું હશે વિચાર.
એ તો મને અચ્છા, સ્કેટિંગ. મામા મારા માટે લાવવાનું.
તું કર લે ને. અલે હું
ગમ્યું?
હા,
વાગે.
ગમ્યું મને.
ગમ્યું?
હા,
હવે ખોલ તો ખરી
ઉપરથી પેલી સાઈડથી આવે.
ઉપરથી.
અહીંયાથી.
અરે અહીંયાથી.
હા, ચપ્પાથી કરી દે હવે, હાથે કરી દે હવે એમાં
બસ બસ, હવે બંધ કર. કે તો ખરી, કેવું લાગ્યું નકુલ તને ગિફ્ટ?
મને બહુ મસ્ત લાગ્યું.
ગમ્યું? આ કેવું લાગ્યું? આ
આ મને બહુ મસ્ત મસ્ત લાગ્યું.
કયું બહુ ગમ્યું?
બસ હવે તું ના કરી
મને તો બંને વધારે ગમે.
આ બિચારો કપ તો સાઈડમાં જતો રહ્યો. હવે આ બીજા છોકરા હોય, આ બોટલ જ છે હો. આ તો બોટલ છે હો નકુલ,
એમાંય આવે
હા, આવી બોટલ.
ટ્યુશનમાં લઈ જવાય એવી બોટલ છે.
અચ્છા,
સારી છે હો, છાસ લઈ જવાય, સારી બોટલ છે.
છાસ લઈ જાઓ.
એમ પપ્પાને ચાલશે.
ચાવી ભરીને બેસી જાઓ અંદર.
નહીં, બીજો સાધન.
નકુલ લઈ લઈ જઈ ગયા.
હા, ચલો આપણે લઈ જઈએ, ચલો.
ઓ મામા.
ચાલે ને, આપણે ચાલે.
ચાલે, મોટો થાય એટલે.
આ મોટા થઈ જાય ને.
પાણીની બોટલ, પાણી.
અરે.
આ તો હેઠા જ પડી ગઈ યાર.
બૂટ પહેરવાના. એને પેલા શીખવાડવાના છે.
બોક્સ દેખેલું દેખેલું.
બહુ ખતરનાક પડ્યો આરતી પણ આમાં.
તો મિત્રો, અત્યારે આપણે નકુલના ગિફ્ટ ને એવું ખોલી લીધું છે ને હવે માસી ને એ લોકો બી ઘરે જાય છે. જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય સ્વામિનારાયણ. અને હવે માસી ને એ લોકો બી બહાર જાય છે. આ જઈને અમને જ જવાનું, એને રાખવાનું છે અને અહીંયા રાખો. ઓય, બધાને બાય કહેવા તો ચાલ. અત્યારે હવે આપણે બી ઘરે જઈએ છીએ. નકુલનો બર્થડે અહીંયા પૂરો થાય છે અને નકુલ, હવે last time happy birthday.
Thank you.
અને અહીંયા બર્થડે પૂરો થાય છે અને હવે આપણે ઘરે જઈએ. Good night.
જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. અને વ્લોગ ગમતા હોય તો શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક,
Bye bye.
Bye bye. એક નિશાનો જોઈ લો બધા.